Welcome friends, હું shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં સેમેસ્ટર 1ના ફર્સ્ટ યુનિટની Activity - 6, જેના પાર્ટ એ, બી, સી અને ડી ચારેયનો અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ મિત્રો. જો મિત્રો, તમને આગળના એક પણ એક્ટિવિટીના વિડીયો નિહાળવાના બાકી હોય આ યુનિટમાંથી, તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો નિહાળી અને અભ્યાસ કરી લેશો. તો સૌથી પહેલાં જોઈએ Activity - 6A. Following are the steps to plan a quiz. તો મિત્રો, આપણે આ આખા યુનિટમાં જોયું કે ક્વિઝ સ્પર્ધા, quiz competition રમાયેલી છે. તો આપણે પણ ક્વિઝ રમવી હોય તો કેવી રીતે આયોજન કરીશું? તો અહીંયા એ માટેના સ્ટેપ્સ એટલે કે કેટલાક પગલાં આપેલા છે. Read them, તેમને વાંચો. Work in groups, ટુકડી જૂથમાં કામ કરો. And arrange them in a proper order, અને તે આડાઅવળા છે તો તેને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો તમને મિત્રો આ રીતે આપેલા છે. આપણે પહેલાં સમજી લઈએ, પછી આન્સર લખીએ. Make a group of 3 to 5 friends. 3થી 5 મિત્રોનું ટુકડી અથવા ગ્રુપ બનાવો. Decide questions for each round. દરેક રાઉન્ડ માટે પ્રશ્નો નક્કી કરો. Select a scorer and a quiz master. પ્રશ્ન પૂછનાર અને નિર્ણય તેના માર્ક્સ માટે ગુણ આપનાર નક્કી કરો, સ્કોરર નક્કી કરો. જેવું આપણે યુનિટમાં એક્ટિવિટી 5 ટ્રાન્સલેશનમાં શીખ્યા ને એ પ્રમાણે. Give a name to each group. દરેક ગ્રુપને નામ આપો. List questions and their answers. એક યાદી બનાવો પ્રશ્નો અને તેના ઉત્તરોની. Fix the time for the each answer. દરેક પ્રશ્નના ઉત્તર માટે સમય નક્કી કરો. Give a unique name to each round. દરેક રાઉન્ડને એક અલગ એવું નામ આપો. Decide the point for each question. દરેક પ્રશ્ન માટે તેના ગુણ, તેના પોઈન્ટ્સ નક્કી કરો. Categorize the questions to each round. દરેક રાઉન્ડ માટેના પ્રશ્નોને વર્ગીકૃત કરો. લાસ્ટ વન છે Play the quiz. હવે તમે ક્વિઝ રમો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે આમાં શું નક્કી કરીશું? તો ક્વિઝ રમવા માટે આપણે પહેલાં પ્રશ્નો તો જોઈશે ને? તો સૌથી પહેલાં જે પાંચમા નંબરનું વાક્ય છે તેને પહેલા નંબરમાં મૂકીશું, List question and their answer. ત્યાર પછી જોઈશું આ જે પ્રશ્નો છે તેને દરેક રાઉન્ડ માટે નક્કી કરીશું. તો બીજા નંબરવાળું વાક્ય સેકન્ડ નંબરમાં જ આવશે. એના પછી છે કે આ જે પ્રશ્નો લાવ્યા તેને રાઉન્ડ માટે અલગ કર્યા, તે માટે હવે એને વર્ગીકૃત કર્યા છે, માટે ત્રીજા નંબરમાં આવશે Categorize the questions to each round. Fourth નંબરમાં આવશે દરેક આ જે પ્રશ્નો છે એ માટેના ઉત્તર ગુણ નક્કી કરવા, Decide the point for each question. એના પછી પાંચમા નંબરમાં આવશે Fix the time each answer. દરેક પ્રશ્ન માટે તેના ઉત્તર માટે સમય નક્કી કરવો. એના પછી આપણે શરૂ કરીશું કે જે આ પ્રશ્નો નક્કી કર્યા છે એ માટે પ્રશ્નો માટે દરેક રાઉન્ડનું નામ નક્કી કરીશું, તો એ 6 નંબરમાં આવશે. ત્યાર પછી હવે રમનાર તો વ્યક્તિઓ જોઈશે ને, તો આપણે ગ્રુપ બનાવીશું 3થી 5 મિત્રોનું, એટલે પહેલું વાક્ય સાતમા નંબરમાં. હવે ગ્રુપ બની ગયું છે તો ગ્રુપનું નામ આપીશું, એ આવશે આઠમા નંબરમાં. હવે આપણે કોમ્પિટિટર્સ પણ આવી ગયા અને ક્વેશ્ચન્સ પણ આવી ગયા છે, તો ક્વેશ્ચન પૂછનાર ક્વિઝ માસ્ટર અને એના અંકોની નોંધ રાખનાર સ્કોરરને આપણે નક્કી કરીશું. હવે બધું જ ગોઠવાઈ ગયું છે ને મિત્રો, તો let's play the quiz. Last sentence એ લાસ્ટમાં જ આવશે, બરાબર છે? તો આ રીતે આપણે કરી લઈશું. Activity 6B, work in groups, plan a quiz program for your school. હવે તમારે તમારી શાળા માટે જ એક quiz competition ની આયોજન કરવાનું છે. Use the questions for this unit. તમે આ યુનિટમાં રહેલા પ્રશ્નોનો પણ ઉપયોગ કરી શકો છો. Watch any quiz program on the television. તમે જોતા હશો મિત્રો, કોણ બનેગા કરોડપતિ છે કે બીજા કોઈ પણ આપણે આવા ક્વિઝ પ્રોગ્રામ, પ્રશ્નોના જે કાર્યક્રમો આવે છે, ટીવી પર નિહાળતા હોઈએ છીએ. Listen carefully to instruction for different rounds. અલગ અલગ એમાં અલગ અલગ રાઉન્ડ હોય છે, તો એ અલગ અલગ રાઉન્ડ માટે એમાં જે સૂચના અપાય છે તેને ધ્યાનથી સાંભળો. Organize a quiz in your class. અને પછી તમારી શાળામાં ક્વિઝને ગોઠવો. તો મિત્રો, અહીંયા તમારે પહેલાં આગળ આપણે પગલાં ભણ્યા એ પ્રમાણે પહેલાં તો પ્રશ્નો યાદી નક્કી કરીશું, પ્રશ્નોને કેટેગરાઇઝ કરીશું, ત્યાર પછી એના રાઉન્ડ બનાવીશું, એના અંકોના ફિક્સ ટાઈમ અને અંકો કેટલા ગુણ આપીશું એ બધું નક્કી કરીશું. તો એના આધારે આપણે ક્વિઝ રમવાની છે મિત્રો. તો તમે અહીંયા અલગ અલગ રીતે પ્રશ્નો શોધી અને એને કેટેગરાઇઝ કરી શકો છો, જેમ કે સાયન્સને લગતા, મેથ્સને લગતા, સાયન્ટિસ્ટ હોય, પોલિટિશિયન્સ હોય, આપણા ગુજરાતને લગતા કે પછી ભારતને લગતા. મેં અહીંયા માય ગુજરાત આધારે 10 પ્રશ્નો બનાવેલા છે. એક રાઉન્ડ એ થશે, બાકીના રાઉન્ડ તમે બનાવી શકો છો. 7થી 10 પ્રશ્નોનો એક ગ્રુપ બનાવી તેના માટે તમે આગળ એની અંદર 6 એની અંદર જે આપણને આપ્યા એ સ્ટેપ્સ પ્રમાણે રમી શકો છો. તો જોઈએ, Which is the biggest river in Gujarat? સૌથી મોટી નદી કઈ છે? નર્મદા, બરાબર. બીજો પ્રશ્ન, In which area of Gujarat do we find the lowest temperature? ગુજરાતમાં સૌથી નીચું તાપમાન આપણને ક્યાં જણાય છે? તો ઇન નલિયા. થર્ડ છે, Which place gets maximum rains in Gujarat? ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? ડાંગ. ડાંગ જિલ્લામાં પડે છે ને મિત્રો.
નેક્સ્ટ છે, What is the 1st May celebrated as in Gujarat? 1લી મે ગુજરાતમાં કયા દિવસ તરીકે ઉજવાય છે? આ તો બધાને ખબર છે મિત્રો, ગુજરાત સ્થાપના દિન. Which place in Gujarat has more than 1000 temples? ગુજરાતમાં એવું કયું સ્થળ છે કે જ્યાં 1000 કરતાં પણ વધારે મંદિર આવેલા છે? પાલીતાણા. છઠ્ઠું છે, Where in Gujarat is the first of the 12 Jyotirlinga? 12 જ્યોતિર્લિંગમાંનું સૌથી પહેલું જ્યોતિર્લિંગ ગુજરાતમાં કયું છે? તો એ છે સોમનાથ. સોમનાથ આપણા ગુજરાતનું ગૌરવ ગણાય છે તે. તો આ રીતે આપણે ગુજરાતના બીજા પણ પ્રશ્નો લઈ શકીએ છીએ મિત્રો. મેં આટલા રજૂ કર્યા, તમે આ પણ લઈ શકો છો અને આ my Gujarat round તરીકે આપી શકો છો. જનરલ નોલેજ તરીકે નહીં તમે ક્વિઝ ગોઠવી શકો છો. હવે અહીંયા તમને Activity - 6 પાર્ટની અંદર નીચે પ્રશ્નો આપેલા છે. હવે તમે મિત્રો અત્યાર સુધી ભણેલા છો કે પ્રશ્નો હોય, નીચે વિકલ્પ હોય અને તમે એનો આન્સર આપો છો. પરંતુ અહીંયા છે ક્વેશ્ચન આપેલો છે, તમારે એના options પણ બનાવવાના છે અને સાથે એનો આન્સર પણ નક્કી કરવાનો છે. તો અહીંયા જોઈશું આપણે, Who is the writer of Mahabharata? Mahabharata કોણે લખ્યું હતું? કોણ છે એના લેખક? મહાભારતના લેખક કોણ છે? તો તમને ખબર જ છે ને મિત્રો? તો જે ખબર હોય એ આન્સર તમે એ, બી, સી, ડી ગમે તે એક ઓપ્શનમાં મૂકી શકો છો અને બાકીના ત્રણ રોંગ ઓપ્શન પણ આપણે મૂકવાના છે. તો જોઈશું મિત્રો, પહેલું છે નારદ મુનિ, બીમાં ભીષ્મ, સીમાં દ્રોણાચાર્ય અને ડીમાં છે વેદવ્યાસ. તો કોણે લખ્યું હતું મહાભારત? તમને તો ખ્યાલ જ છે ને? તો એના ઉપર આપણે ટીક માર્ક કરીશું, વેદવ્યાસ. સેકન્ડ નંબર છે, Who discovered America? તો મેં અહીંયા ઓપ્શન મૂક્યા છે, તમે પણ તમારી રીતે મૂકી શકો છો. એક વિકલ્પ સાચો અને બાકીના ત્રણ ખોટા. પહેલો છે વાસ્કો ડી ગામા, સેકન્ડ નંબર છે કોલમ્બસ, થર્ડ એટલે સીમાં છે હોમી ભાભા અને ડીમાં છે ન્યૂટન. તો મિત્રો, તમને ખબર જ છે ને, Who discovered America? B, Columbus. ત્યાર પછી થર્ડ છે, When did the Battle of Plassey take place? એટલે કે પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો અહીંયા મેં વિકલ્પો મૂક્યા છે, ઇન 1957, બીમાં ઇન 1857, સીમાં 1757 અને ડીમાં 1997. તો અહીંયા આપણો સાચો જવાબ થશે 1757. તો એ રીતે આપણે ઓપ્શન લખીશું. મેં અહીંયા મારી રીતે લખ્યા છે, તમે પણ તમારી રીતે લખી શકો છો. હવે 6D છે મિત્રો, Now frame the question for the option given below. હવે અહીંયા 6Dની અંદર આપણને એનાથી ઉલટું આપેલું છે. અહીં આપણને ચાર વિકલ્પ આપી દીધા છે. તમે જે ધારો આ ચારમાંથી એના ઉપર પ્રશ્ન બનાવવાનો છે. મેં અહીંયા મારી રીતે તમને રજૂઆત કરેલી છે, તમે પણ તમારી રીતે ટ્રાય કરી શકો છો. તો અહીંયા પહેલો પ્રશ્ન આપણે બનાવીશું, નર્મદા માટે, Which is the longest river of Gujarat? ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો એ થશે the Narmada. Okay, તો સી ઉપર આપણે ટીક માર્ક કરીશું કે આપણે જેના માટે પ્રશ્ન બનાવ્યો છે એ આન્સર ઉપર ટીક માર્ક કરીશું. ત્યાર પછી બીજું છે કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ, રાકેશ શર્મા અને યુરી ગેગરિન. તો તમને ખબર જ છે, કલ્પના ચાવલા એ અવકાશમાં જનાર પ્રથમ ગુજરાતી મહિલા હતી. સુનિતા વિલિયમ્સ, સોરી, કલ્પના ચાવલા એ પ્રથમ ભારતની મહિલા હતી. સુનિતા વિલિયમ્સ એ ગુજરાતની મહિલા હતી. રાકેશ શર્મા એ પ્રથમ ઇન્ડિયન હતો અને યુરી ગેગરિન એ વર્લ્ડમાં સૌથી પહેલો જનાર હતો. તો અહીંયા આપણે પ્રશ્ન બનાવીશું, Who was the first Indian woman go in space? સૌથી પહેલાં અવકાશમાં જનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? તો એ છે કલ્પના ચાવલા, બરાબર? તો આપણે કલ્પના ચાવલા ઉપર ટીક કરીશું. ત્યાર પછી છે A computer, B laptop, C tablet અને ડી મોબાઈલ. તો આપણે ચારેયનામાંથી ગમે તેનો એક ઉપયોગ લખી અને પ્રશ્ન બનાવી શકીએ છીએ. કમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ અને મોબાઈલ. તો અહીંયા મેં એ રીતે બનાવેલું છે વાક્ય. What is Aakash? તો આકાશ ટાઈપનું એક ટેબ્લેટ આવે છે, તો એના ઉપર આપણે ટીક માર્ક કરીશું. પરમનું પણ એક કોમ્પ્યુટર આવે છે, તો આપણે એ પણ મૂકી શકીએ. What is Param? બરાબર? એ રીતે મોબાઈલ અને લેપટોપની પણ કોઈ કંપનીનું નામ લખીને તમે મૂકી શકો છો. ફોર્થ નંબર છે પ્રેમાનંદ, નરસિંહ મહેતા, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી. પ્રેમાનંદ, નરસિંહ મહેતા, ઉમાશંકર જોશી અને કનૈયાલાલ મુનશી, આ ચારે ચાર ગુજરાતી સાહિત્યકારો છે. તેમની કોઈ પણ કૃતિ લઈ અને તમે રચના આ રીતે પ્રશ્નની બનાવી શકો છો. Who wrote પાટણની પ્રભુતા? તો આપણે એક્ટિવિટી 5માં ભણ્યા જ ને મિત્રો, કોણે લખી છે પાટણની પ્રભુતા? કનૈયાલાલ મુનશીએ. તો આપણે ત્યાં રાઈટનું ટીકમાર્ક કરીશું. ત્યાર પછી fifth one, solar energy, B oil, C petrol અને ડી કોલ. તો આ ચારે ચાર એ ઈંધણ છે, ઊંજણ છે. તો આપણે એને લગતા ક્યાં એનો ઉપયોગ થાય છે, શેમાંથી તે ઉત્પન્ન થાય છે, ક્યાંથી મળે છે, આવો ગમે તે એક પ્રશ્ન મૂકી શકીએ છીએ. તો મેં અહીંયા બનાવ્યો છે, Which of the following is generated from the sun rays? નીચેનામાંથી કયું સૂર્યના કિરણોમાંથી ઉત્પન્ન થાય છે? તો કયું થશે? સોલાર એનર્જી, સૌર ઉર્જા. છઠ્ઠું છે CNG, B PNG, C LPG અને ડી પેટ્રોલ. તો આ પણ ઊંજણ તેલ છે. કોનો ક્યાં કેવી રીતે ઉપયોગ થાય છે, ક્યાંથી મળે છે, આવો પ્રશ્ન તમે ઇંગ્લિશમાં રચી શકો છો. મેં અહીંયા એક પ્રશ્ન બનાવ્યો છે, Which of the following is used in cooking gas cylinders? નીચેનામાંથી કયું એ રાંધણ ગેસના બાટલામાં ઉપયોગમાં આવે છે? તો એ આન્સર થશે સી, એલપીજી.
ત્યાર પછી સાતમું છે પોરબંદર, અહમેદાબાદ, કરમસદ અને નડિયાદ. તો આ ચારે ચાર એ આપણા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ હતા તેમના જન્મસ્થળ છે. કોઈ પણ એક લઈ અને તમે મૂકી શકો છો. અને અત્યારે હાલ જોઈએ તો એમાં ખાસ એવા સ્થળો આવેલા છે, તો એના આધારે પણ તમે મૂકી શકો છો. મેં અહીંયા લખ્યું છે પ્રશ્ન, Where was Gandhiji born? ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? ક્યાં થયો હતો મિત્રો? પોરબંદરમાં, બરાબર. એ જ રીતે તમે બીજો પણ બનાવી શકો છો, Where is Kankaria Lake? તો એ અહમેદાબાદ થાય, બરાબર. સરદાર પટેલની જન્મભૂમિ, એમનું કર્મસ્થળ એ પણ આપણે બનાવી શકીએ છીએ, જેમાં કરમસદ અને નડિયાદ જવાબ આવી શકે છે. ત્યાર પછી આઠમાની અંદર છે જુનાગઢ, અહમેદાબાદ, સુરત અને કચ્છ. અહીંયા આવેલા ફેમસ પ્લેસના આધારે પણ તમે આમાં પ્રશ્ન બનાવી શકો છો, જેમ કે Where is Girnar? બરાબર. Where is the river of Tapti? Where is Kankaria Lake? તો એમાં થશે અહેમદાબાદ. તો અહીંયા આપણે આન્સર લખીશું. Where is the Sabarmati Ashram? તો એમાં પણ થશે આન્સર અહેમદાબાદ, એટલે કે અમદાવાદમાં આવેલો છે. તો મિત્રો, અહીં આપણી Activity - 6 અને આ યુનિટ પૂર્ણ થાય છે. જો મિત્રો તમને આજના વિડીયોમાં સમજ પડી હોય, આજનો વિડીયો પસંદ થયો હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો. અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.